નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો કપાસના નુકસાન માટે કૃષિ રાહત પેકેજ જાહેર, અંબાલાલ પટેલની નવી આગાહી. સોનું રૂપિયા 772, ચાંદી રૂપિયા 1410 મોંઘું. કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો આ અઠવાડિયે આવશે, વિદ્યાર્થીઓને મળશે 15 લાખ રૂપિયાની લોન. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો મિત્રો, કપાસ નુકસાન માટે કૃષિ રાહત પેકેજ જાહેર. હાલ ખેડૂત મિત્રો, રાજ્યમાં ઓક્ટોબર 2024માં થયેલા ભારે વરસાદને કારણે કપાસના પાકમાં થયેલા નુકસાન માટે કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર 2024 જાહેર કરવામાં આવ્યું હતું. ખરીફ 2024-25 ઋતુમાં વાવેતર કરેલ કપાસના પાકમાં 33% કે તેથી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળવા પાત્ર રહેશે. તો ત્યાર પછીના મોટા સમાચાર જોઈએ તો વિદ્યાર્થીઓને મળશે 15 લાખ રૂપિયાની લોન. હાલ દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છુક બિન અનામત વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળના ગુજરાત બિન અનામત વિકાસ વિભાગ નિગમ દ્વારા વિદેશ અભ્યાસ લોન યોજના અમલી બનાવાઈ છે. વર્ષ 2018થી કાર્યરત આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 14,993 વિદ્યાર્થીઓને રૂપિયા 15 લાખ લેખે કુલ રૂપિયા 21 લાખ 82 કરોડની લોન મંજૂર કરવામાં આવી છે. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો અઠવાડિયે આવી શકે છે. હાલ ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો અઠવાડિયે જારી થઈ શકે છે. એક મીડિયા રિપોર્ટ અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી 19 જુલાઈની આસપાસ બિહારની મુલાકાતે જવાના છે. એવી અપેક્ષા છે કે પીએમ મોદી બિહારથી જ 20મો હપ્તો જારી કરશે અને લાભાર્થી ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા મોકલશે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ વાતની કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર તરફ જોઈએ તો સોનું અને ચાંદીના ભાવમાં ઉછાળો. હાલ દર્શક મિત્રો, આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. સોનું 772 મોંઘું થઈને 98,243 પ્રતિ ગ્રામ 10 પહોંચ્યું છે, જ્યારે ચાંદી 2400ના વધારા સાથે 1,12,000 પ્રતિ કિલોગ્રામ પર પહોંચી છે. 14 જુલાઈ ચાંદીએ રૂપિયા 1,13,000નો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો હતો. આ વર્ષે સોનું 22,000 મોંઘું થયું છે. રોકાણકારો માટે આ સારા સમાચાર છે મિત્રો. તો ત્યાર પછીના સૌથી અને મોટા સમાચાર તરફ જોઈએ તો અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. હાલ ખેડૂત મિત્રો, અંબાલાલ પટેલ મુજબ 22 જુલાઈ બાદ હવામાન પલટો આવી શકે છે. 24થી 30 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની સંભાવના છે. 6થી 10 ઓગસ્ટના દિવસોમાં ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ પડશે. 19થી 23 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા છે. 26થી 27 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદી રહેશે. 29થી 30 ઓગસ્ટના સમયમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે.